બાસ્કુજી, એ બાસ્કુજી,
બલ્લુ આય.
લાવ ડોક્યુમેન્ટ લાવજો એટલે ફટાફટ.
એટલે તારે મને વહેલો ફોન ના કરાય તો હું ગોતીને રાખો.
ફોન કરવાનો હોય એમ?
ઓય,
અરે પણ તમારે કાલનું કીધેલું તો હતું.
આ હેડ બેસ, હું ઘડી વાર ગોતીને આલું.
બેહવું પડશે.
ઓય,
સારું, જલ્દી કરો, મારે મોડું થાય છે પછી.
એટલે નહીં થાય મોડું, હેડ ને.
અભી, તું મને હાચે હાચું કે કે આ ઘરનું પતરું વાદરે ફોડ્યું છે કે તે ફોડ્યું છે?
કાકા વાદરે ફોડ્યું હશે.
ના ભીખ ના, મને વેમ તારા ઉપર છે. ચમ કેજે, કાલ પેલા ભૂપતજીના ઈએ મેં પતરું રાખ્યું તું, ઈએ તે ફોડ્યું.
ચમ
અને મને વેમ છે કે કદાચ છે તું પતરા ઉપર સડ્યો હોય, આમ પતરું તે ફોડ્યું હોય તો.
કાકા મેં નહીં ફોડ્યું.
અભિક, કોપેડ મારી વાત, હું તને પ્રેમથી સમજાવું છું, મન ખાલી સાચું કહી દે. હું તને મારું નહીં બસ, મારા કાકાની શોખન તને નહીં મારું, હાથે નહીં અડાડું. ખાલી મને સાચું કે કે પતરું તે ફોડ્યું તું કે નતું ફોડ્યું?
ફેરથી શોગન ખાજો તમે.
અરે મારા કાતરા કાકાની શોખન તને નહીં મારું બસ.
હારું તો મારી શોગન ખોવાડો
લે આ વિશ્વાસ આવતો નહીં, તારી શોખન બસ નહીં મારું તન.
તો કહું કાકા, આપણા પત્ર ઉપર હે ને કાલ દડો ગયો તો એટલે હું પાડવા સડ્યો ને એટલે મારથી ફૂટી ગયું તું પતરું.
કે હા, ખરેખર ઘેર ને ઘેર વાદરા ભરી મેલ્યા છે, પછી વાદરાની ચો જરૂર છે પત્ર ફોડવા માટે? અભિક, તારે કેટલી ગળા આવું આવું રહેવાનું છે કેજી?
હા ચમ એટલે હાલ નહીં બરોબર?
બધી તારે સુધરવાનું નહીં.
હવે કાકા સુધરેલો જ છું હું તો કોઈ.
ઓભળ મારી વાત, તું આવા ને આવા ઊંધા કરે તો તારા બાનું નામ આગળ નહીં આવે. તું ભણે ગણે હારી નોકરી કરે તો તારા બાનું નામ આગળ આવશે લ્યા.
કાકા
અરે હું આખા ગામમાં માથું ઊંચું કરીને ફરી ગયો.
અરે કાકા અમે તમારું નામ તો આવે જ છે કે કોનો છોકરો હતો તો કે હરીજીનો.
આ તું જે અળવિતરી કરે છે ને એમાં મારું નામ આવે છે. સારું કામ કરે તો મારું નામ સારી રીતે ના આવે.
એ હવે કાકા ઓમ કે ઓમ નામ તો આવે છે ને તમારું.
ના ભીખો, મારી વાત, મને તારા ઉપર બહુ ભરોસો છે કે મારો છોકરો મારું નામ આગળ લાવશે.
હા તે લાયો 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 ભણે ભણે ભણ્યો.
લાય તું ભણે ભણે નોકરી લે.
ના કાકા નોકરી ના ઠકાણા નહીં કોઈ.
અભિક, ઓભળ મારી વાત,
કાકા જો પહેલી વાત તો આપણે નોકરી એમ ગમતી જ નહીં લગી રહી.
અરે નોકરી કરવી પડે. આપણી આખી પેઢીમાં કોઈને નોકરીઓ નહીં કરી.
હા એટલે જ તાણી હું નોકરી કરવા નહીં માંગતો. મારા દાદે નોકરી નહીં કરી, તમે નોકરી નહીં કરી, તો પાછળ હું કરવા નોકરી કર્યો?
અલ્યા ભાઈ, અમે નોકરી નહીં કરી તે અમારા મન જોણે છે. આ ખેતરમાં પાવડા કુટ્યામ તૂટી જશે લ્યા, આ કેળો હજર થઈ જશે.
હા તે અમે પાવડા જ કૂટશે.
અલ્યા પાવડા નહીં કૂટવા ભાઈ, તું નોકરી કર.
એ બાસ્કુજી, કેટલી વાર છે?
હા હા આયો.
જલ્દી કરો, મારે હજી બે ત્રણ જગ્યાએ ફરવાનું છે.
લે બધા ડોક્યુમેન્ટ જોઈ લે હો.
ખરેખર મોડું કરી નાખ્યું તમે તો.
પછી ચેડથી હેરાન ના કરતો.
હા, કોઈ હેરાન નહીં કરું તમને.
અને રેશન કાર્ડ કેટલા દાડે આવશે?
રેશન કાર્ડ અઠવાડિયું લાગશે, અને હું ફોન કરું ને કદાચ થઈને તો સહી કરવા આવજો ખાલી.
હા, અઠવાડિયું થાય એમ. હા, ફોન કરજે, સહી કરવા તરત આવ્યો.
સારું હેડો, હું હેડું હો.
બેઠો તો ચા બનાવો ત્યાં.
ચા કોઈ પીવો નહીં હવે.
જે બાઇકની સીટ તોડી નાખી આટલી વારમાં. અલા બાસ્કુજી, એ બાસ્કુજી,
એટલે હું છે વળી તારા ડોક્યુમેન્ટ ઓછું પડ્યું શું?
અરે ડોક્યુમેન્ટ નહીં ઓછું પડ્યું, તમારા જોડે ડોક્યુમેન્ટ લેવા આવ્યો ને એટલી વારમાં જુઓ.
એટલે કૂતરે તોડી શું?
હવે બાસ્કુજી, આ કૂતરાને તોડી લાગે છે, આ ઉભા ચેકા નહીં દેખાતા?
હવે બલ્લુ સીતો છે કા હો?
શું ચેકા બાસ્કુજી, ખરેખર તમારા વાહનો છોકરો એક નંબરના અળવિત્ર લાગે છે.
આ એ અળવિત્ર તો સી.
હવે બાસ્કુજી, મારે આવું બાઇક લઈને બજાર ચી રીતનું જાવું કહેજો.
હવે તારે બજાર નહીં જવું, પણ આ ગમે તે છોકરે અળવિતરી કરી હોય ને એને ગોતી અને એના બાપ જોડે ઓના પૈસા લેવા છે.
હવે છોકરું તો ચાણી પકડાય, મને ચોકથી બાઇક હોય ને તો લઈ આલો.
અરે પતાળમાં પહેરી ગયું છે ને તોય પકડા હે.
હા પકડાય તો ભલે પકડાય, પણ મને બાઇક લઈ આલો એટલે હું હેડું, તમારું કોમ ચાલુ થાય.
પણ હાલ હું ચોથી બાઈક લઈ આલું તને.
હા
હેડ માર હંગા હેડ તું તાર.
ચોકન જા
અરે બધાના ઘેર જઈએ.
હેડજો. બાસ્કુજી, ખરેખર તમારા વાહના છોકરા છે ને એક નંબરના અળવિત્ર છે, લગીરે સંસ્કાર નહીં.
હા
એક થોડી વાર હું નીકળ્યો એટલી વારમાં બાઇકની સીટ તોડી નાખી.
બાસ્કુજી, બલ્લુ લઈને વાળી પાછા લોન પાસ કરાવવા આડ્યા છો.
તમારા ઘર પાસ કરાવવું છે?
એ ભાઈ, મારે તો ઘર કમ્પ્લીટ થઈ યાર.
હા તો કરાવવું હોય તો, નકે કોઈ નહીં.
ના ના, કમ્પ્લીટ છે આપણે ભાઈ ઘર.
ફૂમતા કા લોન પાસ કરાવવા નહીં જતા.
અને તાણી
ઓને ખાલી રેશન કાર્ડ ઘટાડવું હતું ને તે બોલાયો તો, પણ એનો બાઈક ઊભું કરીને મારા ઘરમાં આવ્યો ને એટલી વારમાં કોક છોકરું સીટ ફાડીને જતું રહ્યું.
હે એવું એમ?
હવે ચો ગોતવાનું કો?
એવું નહીં, તમારા વાહના છોકરા એક નંબરના અળવિત્ર છે, કેમ કે તમે કોઈ સંસ્કાર આલ્યા જ નહીં. અને આવો મારા ઘેર વાળું કે અમારો છોકરો જોવો હોય તો
બલ્લુ, તારી વાત સાચી છે. એ છોકરું મારા ધ્યાનમાં આવી ગયું,
કોણ?
કોણ
મારા મગજમાં એનું છોકરું આવી ગયું.
કોણ?
એનું છોકરું છે ને કોણ છે તમને ખબર છે?
હા
ખેગારજીનો છોકરો. કાલે છે ને હરીભાઈએ પતરું રાખ્યું હતું આપણે, આ ભૂપતજી નહીં, ભૂપતજીનું પતરું રાખ્યું હતું, તે ફોડીને નાખી ગયું મારું છું. બોલો, એક નંબરનો અળવિત્રો છે.
ના હોય. હડો બાસ્કુજી, હાલ હેડજો ઈકણ.
તો તો આજ ખેગારજી જ્યાં ખેગારજી જોડે આખી સીટના પૈસા લેવા છે.
હા, ખેગારજી છોકરું તો છે.
હેડ હેડ બલ્લુ હેડ.
જો
અલ્યા ભાઈ, તમે કીધું તો ખરા કે મારો કિશન નહીં હોય. તમે મારી વાત સાંભળો, વાહ મો ઘણા છોકરા અળવિત્ર સી હો, મારો એકલો કિશન નહીં. હા, તમે તાર પેલા પાકું કરો અને જો મારો કિશન નીકળશે તો હું એને માર્યો. હા, પાકું કરીને ફોન કરજો મન. આમ સીધે સીધું ના કહેવાય ભલાજી, તમે કહી દીધું હો. એ હારું.
વળી શું પાકું કરવું છે?
અલ્યા ભાઈ, પેલા ભલોજી નહીં, એ મારા કિશન નું ખોટું ન માનતા હતા.
ખોટું નહીં, હાસુ જ ન માલતા છી. તારો છોકરો અમે એક નંબરનો અળવિત્રો જ છે.
એ બાસ્કુજી, મારો કિશન અળવિત્રો નહીં.
અળવિત્રો નહીં એમ?
હા,
અલ્યા હાલ જ એ બલ્લુના બાઈક ની સીટ તોડીને જતો રહ્યો.
ઓવા ખેગારજી, હવે હું બાસ્કુજીને અહીંયા ડોક્યુમેન્ટ લેવા જો એટલી વારમાં તો બાઇકની સીટ તોડી નાખી. ખરેખર તમે કેવા સંસ્કાર આલો છો?
સીટના પૈસા લા હેડ.
એ બાસ્કુજી, તમે કિશન ને બલ્લુના બાઇક ની સીટ તોડતે જોયો તો?
જોયો નહીં, પણ કાલે એને હરીજીનું પતરું ફોડી નાખ્યું તું, યાદ છે ને? મન ફૂમતા આગે કીધું.
ડાબડી મુઠાઈ તમને આવું કીધું.
હા તે પતરું એને ફોડ્યું કે નહીં ફોડ્યું?
અલ્યા હરીભાઈ નું પતરું મારા કિશને નતું ફોડ્યું, ઈવાના હકીકત ફોડ્યું તું.
કને ફોડ્યું તું?
અને બલ્લુ, તને સાચી વાત કરું, મારો કિશન કોઈ દાડો શીટ ના તોડે.
હા, એવું એમ?
હા, આ તારી શીટ હરીભાઈના હકીકત તોડી છે.
હા તે કશો હતો નહીં, ઈકડે જઈએ.
અને અમો બલ્લુ કેવું છે ખબર હે? આ અભિક અને કિશન આખો દાડી ભેડા રમતા હોય છે, એટલે અળવિત્ર કરે અભિક અને મારા કિશન નું ખોટું નામ આવે છે. બોલ.
એવું છે એમ?
હા
હવે ખેગારજી વાત કહું તમને, તમારી જોડે બાયક હોય ને તો મને હાલો, એટલે મારા હાલ કચેરી કોમ છે.
બોલ. ભાઈ, મારા જોડે બાઈક નહીં.
બાસ્કુજી હેડજો, હાલ તરત જઈને આવરા.
હરીજીના ઘેર જાવું છે અને એના છોકરાએ સીટ તોડી હોય તો સીટના પૈસા ઉભે ઉભે લેવા છે.
હા,
હેડ બલ્લુ.
મારા ઓળશા જેવા જોયા જોણ્યા વગર હેડ્યા આવે છે સીધા મારા ઘેર.
હરીજી, એ હરીજી, એ વયાવ.
હા બાસ્કુજી, મારે મોડું થાય છે, હવે શું કરવાનું?
શું છે કો?
બલ્લુ પાંચસો રૂપિયા આલ દ્યો.
કેમ લ્યા ભાઈ બલ્લુ, બે ચિયા દાડા તારા જોડેથી ઉછીના પૈસા લીધા કેજે તો?
ઉશીના નહીં લીધા, પણ તમારા છોકરા મારા બાયકની સીટ તોડી નાખી છે.
આહા, અલ્યા તારી આ મૂર્ખાનું શું કરવું મારે? હવે અડધો કલાક ભાષણ આલ્યું તો એને સુધરે એમ નહીં.
તમારા છોકરાને તમે સુધારો, ચોક મોટી નિહાળમાં મેલો એટલે સુધરે, ન કે હાવ ફેલ થાય, કાલ દાડો મોટો ચોર થઈને ઉભો રહે.
અલ્યા ભાઈ બલ્લુ, હું એને ઘણું સમજાવું છું પણ શું કરું કે માનતો જ નહીં.
આ ના મોનત કોઈ ને પાંચસો રૂપિયા આલ દ્યો સીટના.
અલ્યા ભાઈ સીટના પાંચસો રૂપિયા હોતા હશે?
કેમ ના હોય?
હવે બાસ્કુજી, આ સીટ ક્યાં તોડી એને કહેજો.
અતારમો ઓય મેં જોયો નહીં, કદાચ જોયો હોત ને તો બહુડું પકડીને ઓય લઈને આવોત.
અત્યારમાં એટલે તમે એને તોડતે જોયો તો? આ તમે જોયો જ નહીં બલ્લુ, તે જોયો નહીં?
ના
મેં તો નહીં જોયો.
આ તો ડાયરેક્ટ મારા છોકરાનું નામ કેમ લ્યો છો તમે કહેજો.
એટલે મને ખેગારજીએ કીધું કે કાલ એના જ છોકરા એનું પતરું ફોડી નાખ્યું.
અલ્યા ભાઈ તો મારું પતરું હતું, મારા છોકરાએ ફોડ્યું, એમાં શું છે કહેજો.
હા તે છોકરાની વર રાખો.
અલ્યા વળતો રાખે છે તાણી, તું વર રાખવા આવી છે?
એ હરીજી, પતરાનો સવાલ નહીં, અળવિત્રીનો સવાલ છે.
અલ્યા ભાઈ મારો એકલો છોકરો અળવિત્રો નહીં, આખા વાહમાં જેટલા છોકરા છે ને બધે બધા અળવિત્ર છે. આ ખેગાજીનો છોકરો ઈ અળવિત્રો છે, કોઈ ઓછો નહીં.
હા બધા છોકરા અળવિતરા છે, પણ તમારા છોકરાથી હેઠળ.
આ બીજું કોઈ નહીં હરીજી, ભણાયા વાળા બગડ્યા છે.
લ્યા ભાઈ ભણા છે ચમ નહીં ભણતો કેજે.
અરે શું ધૂળ ભણે છે, તમે આવો મારા ઘેર, ખાલી મારા વાહના છોકરા જુઓ.
અને તારાથી ના હસવાતો હોય તો મારા ઘેર મેલ લે, સીધો દોર કરી દ્યું.
બસ બસ કુ બસ, હવે તારા વધારે બોલવા નહીં આવતું.
હા તે તારા છોકરાને બોલાય, ચમ ઘરમાં બેસી ગયો છે બહાર નહીં હારતો?
અલ્યા ઘરમાં નહીં બેહી રહ્યો, ગોમમાં જો છે.
હા ગોમત આવી જાય કે સીટ તોડી છે.
અલ્યા ભાઈ ગોમમાં મેં મારા કોમથી એને મેલ્યો છે અને એનો ઘેર આવશે એટલે હું એમ પૂછ્યો કે અલ્યા તે બલ્લુના બાઈકની સીટ તોડી હતી?
પછી શું કરશો? એને તોડી છે તો?
તોડી હશે તો પૈસા આલી જાય.
હા તે લાવો, હાલ પૈસા લાવો, એને તોડી છે.
પણ હાલ શું કરવા આલું, એને ઘેર તો આવવા જો.
એ બાસ્કુજી, હવે એના પૈસા હાલવા તૈયાર થયા છે એટલે હેડો.
હા તો પૂછીને તૈયાર રાખો, અમે આવત છે હાલ જ હો.
લે બાઈક બલ્લુનું સીટ બલ્લુની તૂટી, તમે જેમ ચા કરતી કેટલી વધારે ગરમ થો છો લ્યા.
એ બલ્લુ નું બાઈક મારા ઘર આગળ ઊભું તું એટલે હું ગરમ થાઉં છું. આ તો કાલ ઉઠીને મારા ઘર છોરીએ કરી જાય.
લ્યા બાસ્કુજી, લ્યા તમે ચોયની વાત ચોય લઈ જશો કેજો.
કેમ તો એની વાત જે છે હાસુ જ કર.
એ બાસ્કુજી, તમે બંધ થો. હરીજી, બાઈક પડ્યું લાવજો.
એટલે બલ્લુ બાઈક તો નહીં મારે, ચો છે કે
હવે મારે કચેરી જવાનું મોડું થાય, બોલો શું કરવાનું?
રિક્ષા બેસી જાકી.
હા તે બેસી જા, બીજું શું તાણે.
આહા, મને અભિકુબેર પૂરેપૂરો વિશ્વાસ છે આ કોઈ મહેનત કરી હોય છે, જેમ કે હેરો એના બાનું નામ ડુબાડ છે તાન જમ ખાહે. ઘેર આપવા ખાલી એને, પછી એની વાત, એના બેડા ભાજી નાખું આજ.
ઓ તારી બલ્લુ બાઈક ની સીટ તોડી અને વેકન ચેક ના બૂટ તોડા બેઠો તું લે.
બલૂન બાઈક ની સીટ મેં નહીં તોડી.
બંધ થાને કોને બે મિનિટ હમણાં ની અમને વાત કરી છે તે
બલૂન બાઈક ની સીટ હું કરવા તોડું?
કરા છે આ બૂટ જઈ જાય એમ શું હતું હાથમાં?
આ તો જડ્યા તા. ઓવા.
લે વાગશે, લે પટેલીઓ લઈ લઈને ફરે જા કા જે તારા બાપ પાસે હેડ બધું કઈ જાવું છે મારે.
ના રે, માર નહીં આવું, માર કાકો મને મારશી.
અરે હો મારતા મારજી ને તારી સુધરે તું એમને એમ નહીં સુધરી.
ના રે,
હેડ ની મને મેલ્યો મને આ બૂટ લઈ રે હેડ.
પણ બૂટ કરવા લઉં, મારા નહીં.
તારો બાપ એમને મોન છે નહીં. હેડ લઈ લે ઉઠાય.
બાસ્કુજી, હવે મારે તમારા અંગત ફરે કોઈ મેળ આવશે નહીં.
હા કેમ છોકરું તો ગોતવું જ છે બલ્લુ.
અરે કોઈ છોકરું ગોતું નહીં. લ્યો બાઇક ચોક સારી જગ્યાએ મિલ દેજો અને હું જઉં કચેરી, કારણ કે મારે હજી બે ત્રણ જગ્યાએ ફરવાનું છે.
હા તે કશો વાંધો નહીં, તું આવજે પછી ગોતશે.
અરે કશું ગોતવું નહીં, એ તો હું નખાઈ દઉં સીટ તો.
ના બલ્લુ, સીટ તો તું ભલે નખાવી, પણ સીટના પૈસા તો જે છોકરા અળવિતરી કરી છે ને એના બાપ જોડે હું લીધા વગર નહીં મેલું.
હારું, તમારે જે કરવું એ કરજો.
ના હું હવે ઝપીન નહીં બેહું બલ્લુ.
હારો હારું, આ રેશન કાર્ડ તમારા અઠવાડિયે આવી જાય, ચિંતા ના કરતા.
હા રેશન કાર્ડ લાવી દેજો હો.
અને બાઇક હું વજાઈને લઈ જાઉં છું.
હા બાઈક તો હોજે તાર પૈસા સાથે હો.
આ કશો હતો નહીં. હારું.
હે લે તારો બાપ તને ઊંધું કરતા શીખવાડે છે?
એ ભૂમતા કાકા શું કર્યું એને?
હા ઓયા ઓયા પૈસા આલ્યાવાના બાપે?
ના ભૂમતા કાકા, એનો બાપ માનવા દે તાણી.
એ ના શું મોનવા દે બાટકુજી. આ જો નવી નવી પતરી અને ચેક ના બૂટ મારા વગડામાં જ બેસીને કાપતો હતો બોલો.
ઓ તારે તો તો સીટે તાર પતરી હેર જ તોડેલી હતી.
હા એટલે આ રોઈ જશે તમને કહું હું.
હેડ હેડ, અરે તું હેડ, તારા બાપ જોડે હેડ.
મેં નહીં તોડી.
હે
હમણાં હાલ ખબર હમણાં.
તાણી મારું શું મોનવા નહીં દે તું.
ખેગારજી, એ ખેગારજી, હા એ વયાઓ.
તમારો છોકરો એવોર્ડ જીતીને આવ્યો છે, ઓય આવો.
હાલો
એટલે વળી હું બાસ્કુજી તમાર
કશું નહીં. આ જો આ જો આ ત્યાગના બૂટ તોડી નાખ્યા તમારા છોકરે. નવા નવા છે. આ તો આ પતરી.
આવો, તમે તાર એક એક કરી બધા મારા ઘેર આવો.
ખેગારજી વાત એવી નહીં. આ રે છોકરો છે ને કોક દાડો બગડીને ઉભો રહે અને તમે ની હાસી કોલ્યા. ઓવે
હા કિશન, આ બુટ તે તોડ્યા?
ના
સાચું બોલ.
એ એ હા શું બોલ્યો આમ? આ બૂટ તોડતે મેં તને મારી હાકી વાટે દોયો છે અને આ રે પતરી કેમ માનતો નહીં લ્યા?
કાકા, જડ્યા તા,
હા, બુટ જડી એટલે તોડી નાખવાના.
જૂના હતા પણ.
જૂના હતા.
ખેગારજી, બલ્લુના બાઈક ની સીટે ઓને જ તોડી છે, કેમ કે એ પતરીનો નિશાન હતો, પતરી હેડ તોડેલી હતી.
હા, એવું હતું બાસ્કુજી?
ઓવે ખરેખર પૂછો, હાલત મોનસી આર્યા.
હા કિશન, બલ્લુના બાઈક ની સીટ તે તોડી હતી?
ના.
સાચું બોલજે કિશન. જો કિશન, તું હાલ સાચું બોલે ને તો બચી જાય, અને જો મને પાછળથી ખબર પડી કે બલ્લુના બાઈક ની સીટ કિશને તોડી હતી તો લેબડે વધીને તને હું માર્યો.
ઓહ તારે તો તો પહેલથી લેબડે બજાવત ને તો દાડા જ ના આવત.
ઓએ આજે કા પહેલથી આખામ રાખ્યા નહીં અને હવે કલર કરી છે.
તમે હાલ શાંતિ રાખો કે બાસ્કુજી ઘડીક વાર.
હા તો મનાવો.
સાચું બોલ, સાચું બોલ, સીટ તોડી હતી? સાચું બોલ.
ઓવો
તો તારે હું કરવા સીટ તોડવી પડી?
એ બલ્લુ રહ્યો ને કાકા.
એ આપણા મેલું છે સ્થાપ હમણાં કોણ ના મૂડીએની.
હારું.
હેડો જી.
ઓહ તારી કાળિયા, તું મને સણકો કરી ગયો. ઓર રાખ, હવે હું શું કરું? લે કાળિયા, હવે તું બેસ.
ઓહ તારી કિશન, અલ્યા બલ્લુએ ખાલી તને એક સણકો કર્યો એમાં તે બલ્લુના બાઈકની સીટ તોડી નાખી.
ઓ કાકાજી, હવે તમારે કોઈ કલર કરવાની જરૂર નહીં. આ ઓને હવે તમે પડો છો, વાત કરો છો કે કે આ બોલવા ઢૂકી પડ્યા છે હવે.
એમ નહીં ભૂમતા કાકા, આ દાડાઓથી ગમો અમને ઘણાય બોલી જા અને જેટલાને અમે તો માર્યા હશી, કોઈ દાડો અમે બદલો લેવા નહીં ગયા અને આ ભેટ ભર્યા છે બદલો લેવા ગયા છે.
હે ખેગારજી, આ બધા વખત તમારા જ છે.
હા,
હાલ અમે તમારા ઘેર કહેવા આયા હતા બલૂન બે, એ વખત તો તમે માનવા નતા દેતા, ઉપરાણું લેતા હતા કે મારો છોકરો ના હોય.
અરે પણ બાસ્કુજી પેલા બલ્લુ,
બાસ્કુજી બાસ્કુજી ની આવી રીતના ઉપરાડું લઈ લઈને આ તમે જ આ છોકરાને બગાડ્યો છે. તમને કહું હું, આ બધા તમારા જ વાંક છે.
અરે ફૂમતા કાકા, પણ મેં કીધું કિશન તો ના હોય કે, અને એમાં પેલા બલ્લુએ મને સડકો કર્યો પછી એનો સીટ તોડવા ગયો કે.
એવું નહીં ખેગરજી, આ છોકરાનું ઉપરાડું તમે નાનપણમાં લઈ લઈને બગાડ્યો અને તમને કહું હું, તો નાનપણથી ઉપરાડું ના લીધું હોત ને તો આ તમારા હારો દાડો ના હોત.
ફૂમતા કાકા તમારી વાત સાચી હો, એ મારી મોટી ભૂલ કહેવાય.
હવે તમારી હો ભૂલ રહી, પેલા પાંચસો રૂપિયા લાવો હળો સીટના.
હવે
પાંચસો રૂપિયા.
ઓવે
પણ બાસ્કુજી, હું હાલ પાંચસો રૂપિયા નહીં આલું તમને હો.
એ
તો બાર મહિના ચેડે આલશો,
ને આમ નહીં બાસ્કુજી, તમે પેલા બાઇક ની સીટ નખાવો અને જે ખર્ચો થાય એ પ્રમાણે હું તમને પૈસા આલ્યો.
હવે વાયના
પછી સીટનો ખર્ચો હજાર રૂપિયા થાય તો આલશો,
હા ભાઈ, હજાર રૂપિયા આલ્યો.
પછી હાલવા પડશે હો.
હા ભાઈ આલ્યો, કીધું તો ખરા.
હા કશો વાંધો નહીં, હું લે આવ્યો.
હારું, હા હા
હવે ખેગારજી, હા શું કહું તમને, આ છોકરાને તમે હવે છે ને હાલથી આ કામ રાખજો, જો તમને કહું હું. અને તમે ઘડા થઈ ગયા ની ખાટલે આ ની એ વખત તમે હેરાન થઈ થઈને મરી જાઓ, લ્યા દશી થઈ થઈને મરી જાઓ, તમને કહું હું. અને હારે વાળો નહીં વાળે પછી. ઓવે
સાચું,
પસ્તાવાનો પાર નહીં રે.
સાચી વાત બાસ્કુજી.
હાલ ગરીબ થઈ ગયા છે, હવે અમને જાતે પેલા માથા માથ ફેરવશી.
ઓવે
અરે ના, એનો તો હું
હેડો, કશું ફરક ના પડે. હેડો ભૂમતા કાકા.
ત્યાં હેડો.
હે હું ધાર્યું લે તે? હા, હું ધાર્યું તે? આ અળવિત્ર મેલતો ચમ નહીં તું? એક તો નેહાલ જ જાતો નહીં અને પેલા અભિકા વાદે આખો દાડી ગામમાં ફરવાનું, ઉધમાતો કરવાની અને નોમ લબાનું તારું સુધરવાનું તારે. હા લે, જાણી તને સમજાવ તારી બસ આમ આમ કરતે આવડી ગયું છે તને તો એક દાડો ફરિયાદો તારી મટતી નહીં. મારી વાત પડ, કાલથી વહેલા નેહાલ જતો રહેજે અને એકે રજા ના પાડતો, નકે લેબડે બધીને તને માર્યો મુહે.
હા, મારું પાંચસો પાટણ. હા.